જય કોલવા ભગત. મિત્રો, આવનારી 7 જુલાઈ 2024 અને રવિવારને ખાસ યાદ રાખજો, કારણ કે આ દિવસે આપણા ગામ કોલડામાં અષાઢી બીજનો ભવ્ય મહોત્સવ થવાનો છે. સંત શ્રી કોલવા ભગતના આશીર્વાદથી આ કાર્યક્રમને, આ બીજ મહોત્સવને વધુ મહત્વપૂર્ણ અને આનંદમય બનાવવા માટે આપ સૌની હાજરી ખૂબ જ અનિવાર્ય છે. આ બીજ મહોત્સવની રૂપરેખાની વાત કરીએ તો સવારે 5 કલાકે પ્રાતઃ આરતી થવાની છે, 6 કલાકે શ્રી કોલવા ભગતનું પૂજન અને ત્યારબાદ 8 કલાકે ભવ્ય રથયાત્રા કાઢવાની છે. ત્યારબાદ એ રથયાત્રા પૂર્ણ કરીને ધ્વજારોહણ 11 કલાકે કરશું અને સાથે ભોજન લેશું. અને ત્યારબાદ સાંજે એટલે કે બપોર પછી 4 વાગે મહિલા મંડળની ધૂન રાખેલ છે. અને ત્યારબાદ બધાથી વધારે મહત્વપૂર્ણ, જેટલો આનંદ સવારની રથયાત્રામાં કરવાના છીએ એટલો જ આનંદ સાંજના ભવ્ય લોક ડાયરામાં પણ થવાનો છે. કારણ કે સાંજના લોક ડાયરાની અંદર લોક ગાયિકા શ્રુતિ પટેલ, હાસ્ય અને સાહિત્ય કલાકાર સંજય સોજિત્રા અને તેમની જોડે ભજન કલાકાર પ્રીત રાજગોર પણ આપણી જોડે જોડાવાના છે. તો આજ સાથે આ આનંદમય કાર્યક્રમને વધુ આનંદમય બનાવવા માટે આપ સૌની હાજરી ખૂબ જ અનિવાર્ય છે. તેથી હું Shri kolva yuvak mandal trust વતી રોનક સોરઠિયા આપ સૌને ગામમાં વસેલ તથા ગામથી દૂર શહેર સુરત, અમદાવાદ કે કોઈ પણ જગ્યાએ વસેલ દરેક ગામવાસીને હૃદયપૂર્વક આમંત્રણ પાઠવું છું કે આપ સૌ આ કાર્યક્રમની અંદર જોડાઓ. સાથે દૂર ગામથી વસેલ બહેનો દીકરીઓ કે જેમનું સાસરિયું કોઈ બીજા શહેર અથવા ગામમાં છે તેમને પણ ખાસ ભાવભર્યું આમંત્રણ છે કે તેઓ પણ આ કાર્યક્રમની અંદર 7 જુલાઈ 2024 રવિવારના દિવસે જોડાઓ અને આને વધુ આનંદમય અને વધુ ભવ્ય બનાવો. આ ઉત્સવ મહોત્સવ બની શકે પણ એ તમારા વિના શક્ય નથી. તેથી આપ સૌને હૃદયપૂર્વકનું આમંત્રણ છે. સાથે આપ જો કોઈ પણ પ્રકારનું દાન ધર્મ લખાવવા માંગતા હો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન, તો ડિજિટલી નીચે આપેલા નંબર પર આપ જીપે કરી શકો છો અને વધુ માહિતી માટે આમાંથી દીધેલા કોઈ પણ નંબરમાં સંપર્ક કરી શકો છો. જય કોલવા ભગત.